નાનું એવું આપ મેને ભાલ્યું નથી.
જો મિત્રો, આ તરબૂચ છે યશુનો મીઠું માવો. મજા આવી યશુ? ખાવું તારે?
તોલ્યો હા.
આવડું નથી તોડવું ભાઈ કે.
ના તોડો.
હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો હું પણ મજામાં છું અને આજે આવી ગયા છે આપણે ગામડે. તો તમને વાડીમાં બતાવીશ, સોળીની શીંગો આવી ગઈ છે અને ગુવાર પણ ઘણો મોટો થઈ ગયો છે. અમારી યારે યશુ પણ આવી છે. કાંઈ યશુ, શું છે?
તરબૂચ.
ક્યાં છે તરબૂચ?
નાનું એવું આપ મેને ભાલ્યું નથી.
જો મિત્રો, આ તરબૂચ છે જે હાવ નાનું જ છે. જો મોટું થાય પછી યશુને ખાવાનું છે. કાંઈ યશુ? અને આ શું છે? હાથમાં સિંગ છે ને છે? જો આમાં સોળીની સિંગો પણ આવી ગઈ છે. જો મજા આવી સિંગ ખાવાની? આવડો ગુવાર થઈ ગયો છે. જો ગુવારમાં પણ ઝીણી ઝીણી સિંગુ બેહી ગઈ છે, ફાલ છે. જો આ છે આપણી વાડી. શું શું થયું?
હલવાઈ ગઈ.
હલવાઈ ગઈ?
વાલો.
હે યસુ, સોળીને વેલામાં હલવાઈ જાય નહીં યસુ? હાલ ચીબડા ગોતવાના છે ને યસુ?
હું તોડતી જાઉં.
જો સોળી ઉતારે એવી થઈ ગઈ છે. તાર ખાવી યસુ સિંગ? તો તોડ લે, હાલ નથી.
બનાવીને ન ખવાય, એમ ખવાય.
કેમ એમનેમ?
બનાવીને ખવાય.
હો.
તોડતી જાઉં.
તો મિત્રો, ચોમાસાની આ આપણી વાડીની પહેલી સોળી, પહેલી વાર મતલબ સિંગુ તોડીને આપણે ખાવી છીએ. ખાય શું? બસ યસુ, યસુ કેટલી ભેગી કરી લીધી જો.
નહીં જાબીનું. અબે અમને પડી જા.
અબે હમણાં પડી જાત. બસ, પણ ત્યાં તો હાથ જો કેટલી લઈ લીધી, મુઠ્ઠી આખી ભરી વાળી.
પપ્પા, આમ બનાવીને ખાઈશું.
હા,
બીજા 8 લાખ ન ખવાય.
તો
આખા ભરીને ખવાય.
આખા ભરીને તો સિંગુ ખાવાની મજા આવે છે. તમારે પણ ખાવું હોય તો આવી જજો આપણી વાડીએ. ખાઈએ શું?
બસ પપ્પા, હવે આખી બીન લીધી.
જો યસુ કેટલી શીંગું વીણ લીધી બતાવી દો યસુ.
એમ.
જો હરિયો તો ઉતારે જ છે. બસ હવે માવો તો ખાઈ જા, મીઠો માવો
તો કયો?
લાવો.
લ્યો.
જો યસુ એની હારું આટલી ઉતારી લીધી છે નહીં યસુ? હવે માવો ખાઈ લાલ તું. શું છે એ? તૂટી ફૂટી છે? આમ કરી દો. જો આ છે યસુનો મીઠું માવો. મજા આવી યસુ?
હેલો પપ્પા.
જો આ તુર આવડી થઈ ગઈ છે. આપણે આની પહેલાં એક વિડીયો ચડાવ્યો હતો યુટ્યુબમાં આપણી ચેનલમાં, ત્યારે નાની નાની હતી. અત્યારે જો આવડી થઈ ગઈ છે ને યસુ? યસુ નીંદતી જ નહીં યસુ તુર આવડિયા.
પપ્પા, ઓલા પણ નાનું તરબૂચ હતું અમને.
ક્યાં
ઓલા પણ નાનું તરબૂચ.
હું હતું? તું ભાળી ગઈ હતી?
હા. હાલો હવે મોટું તરબૂચ જોવી.
સીબડા ગોતીશ પણ વહેલા તો આવતો નથી નહીં યસુ?
પપ્પા, આગળ.
તો જો મિત્રો, ફાઇનલી સીબડાના વેલો આવી ગયો છે ને આપણે ગોતશું એમાં એક સીબડું ચડે તો ચીકણું આ રહી.
પપ્પા, સિંગુ ખાઈ ગઈ.
જો આ સીબડાનો વેલો છે. આ રહ્યું યસુ નાનું સીબડું, જો નાનું કણકું છે એ. જો
દેખાડો.
જો
તો લ્યો.
ખાવું તારે?
હા.
આવડું નથી તોડવું ભાઈ કે
ના તોડો.
બીજું જોઈ લે, મોટું હોય ને તો મોટું લઈ દઉં હો.
મને મોટું તરબૂચ ખાવાનું મન કરે.
જો અહીંયા હોતક રહ્યું, જો અહીંયા રહ્યું બીજું. જો
પપ્પા, મને મોટું તરબૂચ ખાવાનું મન કરે.
આમ હામું જોઈને બોલતો. હું કે
મોટું તરબૂચ ખાવાનું મન કરે.
મોટું તરબૂચ ખાવાનું મન કરે છે તને? બહુ મન કરે નહીં તરબૂચ ખાવાનું?
હવે
બે બીજું સીબડું છે.
મામા
બીજું તો નથી જડતું એ શું?
પણ ખોવાય.
જો એટલામાં તો ફૂલ સિંગો આવ્યું હતું ગયું, ઉતારે એવી જ થઈ ગઈ છે, મતલબ ગૌઢી હોતક થઈ ગઈ છે. જો એક બીજો વેલો એ શું? ભલા પણ બીજો સીબડાનો વેલો હાલ તો ના જવી સીબડું ગોતવા.
પણ સિંગુ તોલ દઉં.
કેટલી તોડવી તારે હવે?
પપ્પા.
હાલ તો બીજો વેલો બતાવી તો મને. એમાં સીબડા છે જોતો, ઓલા વેલામાં જોતો હે સીબડું?
હે? હાલો જો વધાવી.
હાલ તો જોઈ
હાલો પપ્પા, આને નાખ લ્યો, લ્યો નાખ લ્યો વિસામાં.
એક વેલામાં જોયા.
આમાં નાખ્યો.
એમાં પણ જે નાના નાના હતા એટલે આપણે તોડ્યા નથી. નહીં શું આમાં છે? જોતો આમાં છે?
હાલો જોબી.
જોતો છે?
ના ના.
નથી. જોવા દેજે. નથી હો. નહીં, આગળ વેલો રે એમાં, આમાં એમાં જોતો જાય. એ શું ગોતે છે સીપડા? ન્યા નથી વેલો બટા, આગળ છે, આગળ તો ગુવાર છે.
મારો દીકરો ફૂલ.
હે?
ફૂલ.
ફૂલ છે અહીંયાથી પણ સીપડું થાય છે બટા. આવી નથી આમાં તો. નહીં તો આમાં તો નથી હવે કાંઈ શું.
કાકા. હા પપ્પા.
તો આ વેલામાં તો નથી સીપડા. ઓલા પણ બે નાના નાના હતા. તો જોઈશું આપણે, જો નહીં જડે તો આપણે વળતા એ એક એસું સારું નાનું તો તોડી લઈશું. નહીં એસું ખાવું હોય ને એસું તાર
પણ તરબૂચ.
તરબૂચ. તરબૂચ તો નાનું અમથું હતું બટાઈ જતું. ઘાસ છે આપણું સેલકું, એમાં પણ પાણી ભર્યું છે. તું આમ રે.
મને જવું.
જો છે ને, હાલ હવે.
એમાં તો મગડાઈ નથી નાવા આવતી.
હે, ખાડા મગર નાવા નથી આવતી તો મગર થોડી આવે.
આ ચીંકુ તો લો. યો પપ્પા. નાખ્યો. ગીસામાં નાખ્યો.
એક ખાઈ લઉં હો.
હું મારા બોલો.
ટ્રાય વેલો આવે, હાલ તો જોવા. પાછો સીવડાનો વેલો આવી ગયો. નહીં શું નથી આમાં? નહીં શું નથી ને? તો ચાલો મિત્રો, કાંઈ નહીં, હવે લોંગ વિડીયો નથી કરવો આપણે. આપણે આજે વાડીમાં આવ્યા હતા આંટો મારવા, તો સોળીની શીંગું થઈ ગઈ છે. તો આપણે મેં નહીં હશે સોળી ખાધી છે, મતલબ સોળીની શીંગું ખાધી છે.
પપ્પા ઉભા રહ્યો.
શું
કયો?
એ શું તોડવાનું ચાલુ જ રાખે નહીં શું? તો કાંઈ નહીં, હવે આપણે અહીંયા વિડીયોને એન્ડ કરી દઈશું હવે હો.
પપ્પા ગીસામાં નાખ્યો.
તો ચાલો કાંઈ નહીં, હવે આપણે આ વિડીયોમાં એન્ડ કરશું. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કશું ટાટા કરી દે, Bye bye.
ટાટા. Bye bye. નાખ્યો.
આમ કરી દે, દેખાણું નહીં હરખું મને, ફરીથી કરી દે. આમ આમ સબસ્ક્રાઈબ કરી દેજો કે
મને નથી બોલવું એમ.
બાય બાય કરી દે.
Bye bye.